જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજાવ? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આપણે જો આજે ભેહું વળી તબેલાનું કામ ચાલુ કરી દીધું, લગભગ આજે કામ પૂરું કરી નાખવાના છે. ભેહું જો તબેલા ઉપર કેવી બેઠ્યું છે, નકર હે ને વ્યૂ એટલા આવે ને સબસ્ક્રાઈબર જરાય નથી આવતા. આપણે વીઆઈપી તબેલો બનાવી નાખ્યો છે, જો તમને બતાવું. આપણે વાલ મૂકી દીધા છે હેથકના, એ કાલના વિડીયોમાં તમને કીધું હોય ને, જે આપણે કહેવાના છે એને અત્યારે બેરલ આપણે ખાલી કરી નાખ્યું ને વાલ લાઈન તોડી નાખી છે. અને મજૂર માણસ છે ને આપણે અહીંયા છે આપણે અર્જુનભાઈ, તો એને આપણો વિડીયો ચાલુ કરી દીધો છે યુટ્યુબમાં કે જો તમે તમારે આપણે અહીંયા ટાણે ચાર પેહું બાંધી નથી આપતા, કારણ કે આપણે અહીં કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે.
क्या बोला तूने?
તો આપણે આ લાઈનનું કામ હાલે છે, માલ બની ગયો છે કમ્પ્લીટ. તો આપણે કુંડું બનાવવાનું છે. જોવું તમે, અહીંથી આપણે આ કામ હાલે છે રેગ્યુલર, આ રીતનું કામ કરવાનું છે. અને આપણો વિડીયો જોઈ છે, જો જોઈ છે આપણો વિડીયો, કાલનો જ વિડીયો છે, જોઈ છે. જો આપણે એટલું કામ કરવાનું બાકી છે, તો હાલો આપણે કરી નાખીએ. અને સિમેન્ટથી દાટી દેવું ને હવે કુંડું મૂકવાનું છે, તો હાલો ફટાફટ આપણે કામ ચાલુ કરી દઈએ. મિત્રો આપણે છે ને આ વાલમાં ફિટ કરવાનો છે ને, એટલે આપણે કાપીએ અહીં. હાલો ફટાફટ કાપી નાખીએ. ટન ટન. આપણે અહીં મૂકી દેવાનો છે વાલ. આપણું પાણી ચાલુ જ છે કન્ટિન્યુ. ભાઈ ઓલ સોકેટ ગયા, લાવો. દેશી જુગા મારીને ફિટ થાય એવું સોલ્યુશનથી ના થાય, તો આપણે મારી ફિટ કરી દઈ. આપણો કન્ટિન્યુ એક વાર ફિટ થઈ ગયો ને હવે બીજો કરવાનો, પણ એની આપણે અત્યારે ઉતાવળ છે, તો આપણે કામ આગળનું ચાલુ કરી દઈ. કડિયા કામ હવે આપણે કડિયા કામ ચાલુ કરી દેવાના. આ વાલ ફિટ થઈ ગયો ને, આ કાયમી માટે આમ થાય ને હવે બ્લોકથી દટાઈ જાય. બીજો બ્લોક આપણે અહીં મૂકવાનો હોય વાલ. તો એ રીતનું આપણું કામ હાલે છે. તો કોમેન્ટ કરી દેજો અને ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે અહીં કરવાનું છે કડિયા કામ. આમ કુંડું મૂકવાનું છે, બીજું કંઈ નથી. તો હાલો આપણે ફટાફટ કરવા માંડીએ. મિત્રો આપણે એને લાઈનને દાટી દીધી છે. હવે આમાંથી આપણે બ્લોક નાખવાના છે. આપણું સરકારી કામ જેવું કામ કર્યું, કાલે નાખ્યા આજે વીખા, આમ તો આ બે મહિના પહેલા નાખી દીધા હતા. આપણે જો બ્લોક પડી ગયા છે કમ્પ્લીટ, આની માથે આ નાખી દીધું પાછું. આના માથે આપણે બ્લોક નાખી દેવું. અત્યારે આ કામ થઈ ગયું, હવે આપણે કુંડું મૂકવાનું છે. તો આપણે અહીં કુંડું મૂકવાનું છે.
પાણીનું. એની જો અડધી સુવિધા કરી લીધી છે અને આપણે હવે ચા પી લઈ કે બાદ में काम करेंगे. તબ તક કે લીએ બાય. કર દો કટ. મિત્રો, આપણે કુંડાનું લેવલ ચાલુ કરી દીધું છે. જો આટલું કામ થયું છે આપણું, અને અહીંયા આપણે ડોલ મૂકવાની છે, તો આપણે ડોલમાં કરી દીધું છે સીંડું. ડોલ જ છે કુંડામાં. જો તમે, આપણે આ કુંડું મુકાઈ જશે, પછી આમ ફિટ થઈ જશે, એટલે કામ પૂરું. જો આ રેવલ આપણો માપ રાખેલો છે રેવલ લઈને, અને આમાં એટલામાં થઈ જાય ત્રાબો, એટલે આપણું કુંડું કમ્પ્લીટ ફરતી હવે થઈ જાય ચંટોળા. તો બન્યા રહેજો બ્લોકમાં, કેમ થાય કહી દીધી માહિતી. હવે આપણે ડાયરેક્ટ ઢંટણાન કરવાના અહીંયા આગળ બની જાય એટલે. મિત્રો, આપણે કમાણ સાફ થઈ ગયા અને આપણે કડિયા કામનું કામ કન્ટિન્યુ ચાલુ છે અને આપણું બની ગયું છે કુંડું કમ્પ્લીટ. જો બની ગયું હાવ રેડી. હવે આના સિમેન્ટનો રેડ પાવાનો હોય, પણ એ કાલે પાવાનો હોય. અને આપણું કુંડું મુકાઈ ગયું હાવ ઓકે. તો આપણે અહીં થોડુંક કામ એ કરીને ડાયરેક્ટ આપણે અહીં બ્લોક ઢાંકી દેવાના છે. મિત્રો, આપણે તબેલાનું કામ કમ્પ્લીટ આ એ થઈ ગયું, આ એ થઈ ગયું કમ્પ્લીટ, આ એ કુંડાનું થોડુંક થઈ ગયું, થોડુંક પાંચ ટકા બાકી છે, એ સિમેન્ટનો રેડ પાવાનું બાકી છે. બાકી બહાર અંદરથી બધી રીતે કમ્પ્લીટ. અને આપણે ખોલી નાખી, અહીંથી પાણી આવવાનું છે આપણું. આ કુંડું આપણે મૂકી દીધું છે નવું, સેમ જ પીસ થયું ને. અહીંયા આપણે લાઈન ખોઈ દીધી, એ થઈ ગયું. બે વાલ મુકાઈ ગયા, એ બતાવું તમને. આપણે અહીં બે વાલ મૂકી દીધા છે નિકાલના. અને આ આપણી મગફળી. મિત્રો, આપણે એકદમ કુંડાનું કામ બધું કામ સો ટકા કમ્પ્લેટ. એક કામ બાકી છે, બાકી બધું થઈ ગયું છે. તબેલા હજી ઓટોમેટિક વાલ મૂકવાનું બાકી છે, બાકી બધું કમ્પ્લીટ. જો મધરાબોય કરી દીધો છે, તો કામ હાવ કમ્પ્લીટ. તો હવે આજનો બ્લોક આપણે અહીં કમ્પ્લીટ કરી નાખીએ. અને ત્યાં મને ફૂલ મોજ પડી ગઈ છે. જો તમારે તબેલો બની ગયો ને આપણો આખે આખો વીઆઈપી. આજ કામ એટલું હતું ને વાસિંદા કરવાનું હજી વેરું નથી આવ્યું, પણ હવે કાલે કરશો. બાકી જો તમે આખે આખો તબેલો રેડી થઈ ગયો છે. તો હવે આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખીએ. મારા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.